અહીંયા છેલ્લે દાદાને યાદ કર્યા, હવે છેલ્લે ઠાકરને યાદ કરી લેવા. ઠાકર થાળી અહીં પ્રસાદ દાદાને ધરાઈ ગયો છે, એટલે છેલ્લે ભગવાન દ્વારકાધીશને યાદ કરી વાલા. એક હજાર નામ છે ભગવાનના, ભગવાનના એક હજાર નામો. ગોવિંદ, ગોપાલ, માધવ, કેશવ, હરિ, કોઈને આવડે તો કયો, માવજી, મોહન, કાનજી, વિઠ્ઠલ, ગિરધર, પ્રીતમ. આહા, પણ એ બધા નામમાં તો એક નામ એવું છે, ભોગા કાઢ નાખે. ગરવ કિયો સોયનર હાર્યો, સિયા રામ છે. ગરવ કિયો સોયનર હાર્યો, એ નામ છેલ્લું નામ ગર્વગંજન. કોઈ પણ જરાય કઈ કોટો ફૂટ્યો, જય સિયા રામ. અભિમાનનો કોઈને કોટો ફૂટ્યો હું કાંક સૌ એમ, તો આ તોય સીતારામ થઈ ગયો અહીંયા. એને ડગલું નો સાતરવા દો એને અભિમાન, એટલે એનું નામ પડ્યું ગર્વગંજન. કોઈને અભિમાન આવ્યો તો ભગવાન ભાઈ મારો ખોરાક સહી કે એમ. કોઈને અભિમાન કોઈ પણ પ્રકારનો આવે, ધનનો, દોલતનો, બળનો, શક્તિનો, કોઈ પણ પ્રકારનો અભિમાન આવ્યો ને કોટો ફૂટ્યો એટલે ગર્વગંજન યાદ કરી લેવાનો. હરણા કશે હા લઈ લો, મેળ ઊંચો છે. અરે મેળ તો જો, હા હવે મેળ ઉતરે નહીં. હું છેડ્યા પછી આ ઉતરે નહીં બધું. આમાં એવું હોય ને પાછું ઓલો લે પ્રેમે પ્રણાય ઓલો લે. ભગવાનને ઠાકરને જમાડવા છે, એટલે એનું છેલ્લું નામ ગર્વગંજન છે ને એનો એના કોળિયા ઘણા બની ગયા છે. એ બધા ઇતિહાસ તમને નજરે યાદ છે, બધાને ખબર જ હોય આનો કોળિયો કોમ બન્યો. છેલ્લે વાઈસ નાખવા નથી વિદ્યા ખરા દાલે ને ટાણે. અને આપણી માથે દયા છે દાદાની, ઠાકરની, મા ભગવતીની એવી કૃપા છે કે આપણે બચી ગયા. નકરા બે વર્ષ ગયા ને એ ભયંકર કાળના જ વર્ષ હતા. જોઈ ક્યાંક ઝપટમાં આવી ગયા હોત તો ટાણા ત્રીજું વર્ષ હરાજમાં ભળી ગયા હોત, આપણા નામની વાયસું નખાતી હોત. વાહ, આમ દાદાની અને આપણી ભગવતીની કૃપા છે કે આપણને એમ કેમ રાખ્યા છે. પણ શું કામ રાખ્યા છે ખબર? કાંઈક કરજો, ભજન કરજો, કાંઈક સત્સંગ કરજો, સેવા કરજો, સ્મરણ કરજો, કાંઈક કરજો. હાવ કોરે કોરા રહ્યો ને તો કોરોનાજી ગયો નથી, એ ફરજ છે. કોરું કોણ છે હાવ કોરે કોરું? મેના મેના તો વાંહે તો ઘણા આવે ને દઈને પછી આવતા જ હોય ને. તો ભગવાન કૃષ્ણ આવ્યા ને તો ત્યાં ભગવાનને વિઘન નાખવા માટે કોણ કોણ આવ્યા હતા ખબર? બગાચોર, બગાસુર ને અગાસુર ને ભેહાસુર ને ભગવાને જે ઉડાડ્યા ને બધાને, એમાં કોરોના છે ને એક અસુર છે, અસુર ગતિનો આત્મા છે. જીવહાની જે કરે ને એમાં કોઈ એમાં કાંઈ હોય ને દયા ન હોય, માનવનો ભક્ષણ કરે ને. પણ એને મારો નાથ ઠાકર બેઠો છે, આપણો ધણી બેઠો છે, મા ભગવતી બેઠી, દાદા બેઠા છે. પોતાના મંદિરિયાની પતિત નથી પાળ પણ પારકે પૂજવા જાય. એમ આપણું મંદિર છે એની સેવા કરી લ્યો ને, આપણા માતા પિતા છે એની સેવા કરી લ્યો, આપણું ધર્મ છે એની સેવા કરી લ્યો, પૂરી વાત બસ. એટલે છેલ્લે ઠાકરને બધા સંતોએ જમાડ્યા છે ભગવાનને. દાસ માધવ, માધવદાસ ભગવાનને પ્રેમથી જમાડે છે અને ઠાકર થાળીમાં કહે છે, લખે છે, પ્રેમે પરોણા ઘેરે આવો રે કાનુડા ઓ નંદલાલા, પ્રેમે પરોણા ઘેરે આવો રે કાનુડા ઓ નંદલાલા, હાથ જોડ કર અરજ કરત હું, હાથ જોડ કર હાથ જોડ કર અરજ કરત હું, મંદિરે પધારો ને મોરારી રે વાલીડા ઓ નંદલાલા, મંદિરે પધારો ને મોરારી રે કાનુડા ઓ નંદલાલા, ઓ નંદલાલા, ઓ નંદલાલા.
ભાત ભાતના મેં ભોજન બનાવું, ભાત ભાતના ભાત ભાતના ભોજન બનાવું, ભાવ ધરીને પીરસાવું રે વાલીડા ઓ નંદલાલા, ભાવ ધરીને પીરસાવું રે કાનુડા ઓ નંદલાલા, ઓ નંદલાલા, ઓ નંદલાલા. સેવ સુવાળીને લાભ શિરદાવું, સેવ સુવાળી સેવ સુવાળી લાભ શિરદાવું, ખોબલે ખાંડ પીરસાવું રે વાલીડા ઓ નંદલાલા, ખોબલે ખાંડ પીરસાવું રે કાનુડા ઓ નંદલાલા, પ્રેમે પરોણા ઘેરે આવો રે વાલીડા ઓ નંદલાલા, ઓ નંદલાલા, ઓ નંદલાલા. જળ જમનાની હું જારી ભરી લાવું, જળ જમનાની જળ જમનાની જારી ભરી લાવું, આસમાન કરો ને મોરારી રે વાલીડા ઓ નંદલાલા, આસમાન કરો ને મોરારી રે કાનુડા ઓ નંદલાલા, ઓ નંદલાલા, ઓ નંદલાલા.
લવિંગ સોપારી ને પાનની તે બીડલી, લવિંગ સોપારી લવિંગ સોપારી પાનની તે બીડલી, મુખવાસ લિયો ને મોરારી રે કનૈયા ઓ નંદલાલા. મુખવાસ મુખવાસ લિયો ને મોરારી રે કાનુડા ઓ નંદલાલ, ઓ નંદલાલ, ઓ નંદલાલ. માધવદાસના સ્વામી રે સામળિયા, માધવદાસના માધવદાસના સ્વામી સામળિયા, તમ પર જાવું મેં વારી રે કનૈયા ઓ નંદલાલા. તમ પર તમ પર જાવું મેં વારી રે કનૈયા ઓ નંદલાલ. પ્રેમે પરોણા ઘેરે આવો રે કાનુડા ઓ નંદલાલ. પ્રેમે પરોણા ઘેરે આવો રે વાલીડા ઓ નંદલાલા. હરે રામા હરે રામા હરે રામા હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામા ધણી રામા પીર રામા હરે હરે, હરે રામા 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામા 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 Hare Krishna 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 Hare Hare, Hare Ram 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 Hare Hare, Hare Ram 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 Hare Hare, Hare Krishna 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 Hare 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 Hare.